મિત્રો, જો દરરોજ તમે એક મુઠ્ઠી મગ પણ ખાઓ છો તો શરીરને અઢળક ફાયદા થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આપણે જે કંઈ પણ ખાઈએ છીએ એની સીધી અસર શરીરને પડે છે. હવે ઘણા બધા લોકો શરીરને સ્વસ્થ રાખવા માટે ઘણા બધા ઉપાયો કરે છે, ડાયટિંગ, એક્સરસાઇઝ, ઉપવાસ વગેરે કરવું પણ જોઈએ, કારણ કે શરીરની સલામતી રાખવી એ આપણી જ જવાબદારી છે. હવે આવામાં તમે શું ખાઈ રહ્યા છો તે પણ મહત્વપૂર્ણ ભાગ ભજવે છે. તો મિત્રો, ઘણા બધા લોકોને અથવા તો આપણા ઘરોમાં જ આપણા વડીલો આપણને કહેતા હોય છે કે કઠોળ ખાવાનું રાખો, ખાસ કરીને મગ. હવે ઘણા લોકો મગ ખાવાનું પસંદ નથી કરતા. હવે આવામાં જો તમે પણ મગ ખાવાનું નથી પસંદ કરતા તો આ વિડીયો તમારા માટે જ છે. મિત્રો, જો દરરોજ તમે એક મુઠ્ઠી મગ પણ ખાઓ છો તો શરીરને અઢળક ફાયદા થઈ શકે છે. તો ઘણીવાર પ્રોટીન માટે ચીઝ, ઈંડા અને ચિકન ઉપર આપણે આધાર રાખીએ છીએ, કારણ કે એમાંથી આપણને વધારે પ્રોટીન મળતું હોય છે. પરંતુ તમને જાણી નવાઈ લાગશે કે આવા આહાર કરતાં પણ મગની અંદર પ્રોટીનની માત્રા વધારે છે. હવે આ જે મગ છે તે પોષક તત્વોથી ભરપૂર છે. પોટેશિયમ, મેગ્નેશિયમ, આયર્ન અને કોપર જેવા ખનિજોથી પણ ભરપૂર છે. આ સિવાય તેમાં ફોલેટ, ફાઇબર અને વિટામિન બી સિક્સ છે. હવે આપણે જાણીએ છીએ કે આપણે આ મગનો ઉપયોગ શાક તરીકે કરીએ છીએ અથવા બાફીને પણ ખાઈએ છીએ. આમ જોઈએ તો આપણે શાક બનાવીને ખાતા હોઈએ છીએ, પરંતુ જો તમે એને પલાળીને કાચા ખાશો તો તમને ગજબના ફાયદા કરી આપશે. તો મગને પલાળીને ખાવાથી શરીરમાં શું ફાયદા થાય છે, ચાલો આપણે ચર્ચા કરીએ. મિત્રો, પલાળેલા મગનું ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર થઈ જાય છે. હવે આ પછી જો તમે એને ખાઓ છો તો તમને જલ્દીથી ભૂખ નથી લાગતી અને તમારું વજન કંટ્રોલમાં રહેશે. પલાળેલા મગ બ્લડ પ્રેશરને ઘટાડવામાં મદદ કરે છે અને તમારા મસલ્સ કેમ્પસને પણ અટકાવે છે. હવે આ સિવાય આ જે પલાળેલા મગ છે તે ફાઇબરથી સમૃદ્ધ છે, કોલેસ્ટ્રોલનું સ્તર ઘટાડવામાં પણ મદદ કરે છે અને શરીરને પણ પૂરતું ન્યુટ્રિશન આપે છે. પલાળેલા મગમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓછું હોય છે, જે શરીરમાં ઇન્સ્યુલિન, બ્લડ ગ્લુકોઝ અને ચરબી ઘટાડવામાં મદદ કરશે. આ લીલા મગમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ પણ છે, જે ગેસને બનતું અટકાવશે, પચવામાં પણ સરળ છે અને તમને સ્વસ્થ રાખવામાં ઉત્તમ ગણાય છે. જો એનિમિયાની તકલીફ હોય તો આ પલાળેલા મગ એનિમિયાને પણ રોકશે, શરીરમાં નવું લોહી બનાવશે. તો દર્શક મિત્રો, આટલા બધા ફાયદા શરીરને થઈ શકે છે જો તમે પલાળેલા મગ ખાવાનું શરૂ કરો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe ડોટ કોમ.